અમદાવાદમાં રેફરન્સ ક્લબના બારમા ચેપ્ટર લોન્ચ ઇવેન્ટ સફળતાપૂર્વક યોજાઈ હતી અમદાવાદ ગુજરાતમાં એક ખૂબ જ ઐતિહાસિક ચેપ્ટર શરૂ કરવામાં આવ્યું હતું જ્યાં સુરતમાં ત્રીસ બિઝનેસ એન્ટરપ્રિન્યોર્સ અને અમદાવાદના પાંત્રીસ બિઝનેસ એન્ટરપ્રિન્યોર્સે આરસી ટ્વેલ લોન્ચ કર્યું હતું જે વિશ્વવિખ્યાત રેફરન્સ ક્લબનું બારમું પ્રકરણ છે રેફરન્સ ક્લબના ફાઉન્ડર શ્રી મેહુલ હિરપરા અને અમદાવાદના રિજનલ ચેરમેન શ્રી જય ઠાકરના માર્ગદર્શન હેઠળ રેફરન્સ ક્લબ બાર ચેપ્ટરના ચેપ્ટર ડાયરેક ડાયરેક્ટર આનંદ જાંબુવાલા પ્રેસિડેન્ટ તરીકે શુભભાઈ જોશી છે અને કંપનીનું નામ છે કૌનમ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ અમે રેડી ટુ ઈટ રેડી ટુ કૂક રેડી ટુ ડ્રિંક પ્રોડક્ટ્સમાં ડીલ કરીએ છે જેમાં કે ઊંધિયા છે ભાજી છે પાતરા છે ફ્રૂટ જ્યુસીસ છે નાળિયેર પાણી છે અમારા એ બધા નેચરલ છે અને મેઇનલી અમે અમેરિકા અને ઇન્ડિયામાં આનો મોટું ડીલિંગ કરી રહ્યા છીએ અને હવે અમારા રિટેલ સ્ટોર્સ પણ ઇન્ડિયામાં આવી રહ્યા છે એકસો ને પચાસ સ્ટોર્સ રિટેલમાં અમે લાવી રહ્યા છે સોનુ ભોરવાલ હૈ મેં રત્નાદી ફૂડ્સ કા ફાઉન્ડર હું હમલોગોને કંપની ચાર સાલ પહેલે સેપરેટ સ્ટાર્ટઅપ કી હતી Uh, हमारा जो मेन जो कंसेप्ट uh, है मेन जो हमारा आइडिया है हम जो मसाले में जो प्रिजर्वेटिव यूज़ करते हैं एसिडिक एसिड यूज करते हैं साइटिक एसिड यूज करते हैं वो हम सब लोग बिल्कुल भी यूज़ नहीं करते और हमारा जितना भी मैन्युफैक्चरिंग होता है पूरा जेन कंसेप्ट के हिसाब से हमारा पूरा प्रोडक्शन सूर्योदय के बाद में और सूर्यास्त के पहले पहले ही होता है और हम लोग कोई भी तरह का जैसे जेन में कैसा रहता है कि ओनियन गार्लिक के अलावा मतलब ओनियन गार्लिक अगर नहीं होता है उसको हम लोग जेन समझ लेते हैं पर उसके अलावा भी काफ़ी सारी आइटमें होती है जो हमारे जेन में नहीं चलती है जैसे दगड़ फूल है ીબુ સર સાઇટ્રિક એસિડ હૈ વર હૈ ખસ હૈ કેમિકલ બુસ્ટર હૈન્સ હે પ્રિઝર્ટિવસ કોઈ તરફ યુઝ નહી કરતા